બનાસકાંઠા જિલ્લામાં બે ભાગોમાં વિભાજન થતા થરાદ જિલ્લામાં આઠ તાલુકા તેમજ બનાસકાંઠા જિલ્લાના છ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે જેના પગલે કોંગ્રેસ દાનેરા તેમજ દિયોદરમાં વિરોધ જોવા મળી રહ્યો હતો તેવા સમયે થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમના મત વિસ્તારમાં સોમવારે આવ્યા હતા જેથી લાખણી થરાદ વાવ સુઈગામ બાબર સહિત લોકો મોટી સંખ્યામાં થરાદ ખાતે ઉમટી પડ્યા હતા અને વિધાનસભા અધ્યક્ષનો ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું

રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવા જિલ્લાના નિર્માણ માટેની મંજૂરી આપી છે આપે કહ્યું કે એનાથી શું ફાયદો થશે તો બે સો દોઢસો કિલોમીટરથી પણ વધારે દૂર સુધી જેને જિલ્લા સેન્ટર ઉપર જવું પડશે નજીક પડશે તેના કરતાં આ સમગ્ર જૂના બનાસકાંઠા જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને એનાથી ડબલ થશે એટલે પ્રજાને કામની અંદર પડતી મુશ્કેલી એનો ઉકેલ આવશે ઘરઆંગણે સુવિધાઓ મળશે અને બીજું આ સીમાવર્તી ક્ષેત્ર એ સરહદી વિસ્તાર છે આ સરહદી જિલ્લો બને છે તો એના કારણે પણ આ નવો ડેવલપમેન્ટ જે થવાનું છે વધારે થશે જેથી કરીને જૂનો બનાસકાંઠા જિલ્લો અને નવો વાવખરા જિલ્લો બંનેનો વિકાસ થશે અને બંનેના વિકાસ માટેના માપદંડ એટલી ગ્રાન્ટો પણ વધારે મળશે સરકારની યોજનાઓનો લાભ પણ એ એક જિલ્લાને બંને જિલ્લાનો અત્યારે મળતો જેવો વ્યક્ત એટલી ગ્રાન્ટો એક એક જિલ્લાને મળશે જેથી પ્રજાના કામો પણ વધારે થશે નવી આશાઓ જાગી છે નવી ઉમંગ સાથે નવા જિલ્લાની શરૂઆત જે પ્રમાણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી આપી સુમ સુકલમની વ્યવસ્થા કરી અને જે પ્રમાણે નવી ભેટ આપી હતી જે પ્રમાણે નવા એરપોર્ટની ભેટ આપી છે બનાસકાંઠા જિલ્લાને એ જ પ્રમાણેનું એ નવા જિલ્લાની પણ ભેટ આપી છે એટલે આ જિલ્લાના વિભાજન નહીં મીડિયાએ જે ચલાવ્યું છે વિભાજન વિભાજનના વિભાજન નથી આ નવનિર્માણ છે માના પેટમાંથી કોઈ વિભાજન નથી થતું કે નવા બાળકનો જન્મ થયો છે તો આપણે પણ જરા વાત સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું પણ નિર્માણ થયું છે